જય જય દાસના દાસ થનારની જય જય જય. ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી સંતવર્ય પૂજ્ય શાસ્ત્રી સ્વામી, પૂજ્ય દાસ સ્વામી, પૂજ્ય ત્યાગ સ્વામી, પૂજ્ય સંત સ્વામી ને સૌ અમરીશ મુક્તો, સૌને આજના શુભ અને મંગલકારી દિવસના અંતરના ભાવથી ભાવપૂર્વક જય સ્વામિનારાયણ. વિજયાદશમી દશેરાનો મહા મંગલકારી દિવસ, વિજય દિન તરીકે સદીઓથી યુગોથી ઉજવાતો આવ્યો અને આપણા માટે તો વિશેષ આનંદ દિવસ એટલા માટે કે આપણા પ્રાણાધાર પુરુષ ગુરુહરિ સ્વામીશ્રીને યોગીજી મહારાજે આજે આપણા સૌ માટે એક વિશેષ અનુગ્રહ કરીને સ્વામીજી જે પ્રભુદાસભાઈ હતા એમાંથી પ્રભુદાસ ભગત બનાવ્યા હતા, પાર્ષદી દીક્ષા આપી હતી. યોગીજી મહારાજના હૃદયે આનંદ સમાતો નહોતો, ખૂબ આનંદ હતો એને, કારણ કે એના માનસ પુત્ર, એના વારસદાર એ આજે ધુરા સંભાળવાના માર્ગે ચાલવાની શરૂઆત કરવાના હતા, બાપા એને ચલાવવાના હતા. ગૃહસ્થાશ્રમી હતા, એમાંથી ત્યાગાશ્રમના માર્ગે લેવાના હતા. એટલે આજે પાર્ષદી દીક્ષા બાપાએ સ્વામીજીને આપેલી, સ્વામીજીએ ધારણ કરેલી. આપણને ખબર છે યોગીજી મહારાજને કેટલો આનંદ હતો. સવારમાં ગોંડલી ઘાટ પર મુંડન ચાલી રહ્યું હતું અને યોગીજી મહારાજ વહેલા ઉઠીને આમ તો પરવારી જાય, માધવ સ્વામીને બોલાવે કે માધવ સ્વામી, ઘાટ પર શું ચાલે છે આ? માધવ સ્વામીએ કહ્યું કે બાપા, પ્રભુદાસભાઈ મુંડન કરાઈ રહ્યા છે. યોગીજી મહારાજ એના મુખારવિંદ પર હાસ્ય સમાતું નહોતું, એના હૃદયનો આનંદ છલકાતો હતો. જેમ નદીમાં પૂર આવે અને પાણીનો પ્રવાહ ધસમસતો હોય એમ આનંદ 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 એવું દર્શન યોગીજી મહારાજ કરાવતા હતા. અને સહજ બોલ્યા, વાહ, જે કાર્ય અવતારોથી ના થયું એ પ્રભુદાસભાઈએ કર્યું. કેટલો બધો આનંદ હશે યોગીજી મહારાજને, કલ્પનાતીત આ વાત છે.
કારણ કે બાપાને ખૂબ વિશ્વાસ હતો કે મારું જે કાર્ય છે સમ સુહૃદ ભાવની એકતા, એ કાર્યને આ મારો વારસદાર વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચાડશે. સમગ્ર બ્રહ્માંડમાં એ આ સુહૃદ ભાવનો મંત્ર બધા એને આપશે અને જીવાડશે, એવો એમને અપરિમિત વિશ્વાસ હતો, એનો આનંદ હતો યોગીજી મહારાજને. એટલે શુભ અને મંગલકારી દિવસ, સુહૃદ ભાવની વાત ભગવાન સ્વામિનારાયણ આપણને ખબર છે કે આ ધરતી પર સુહૃદ ભાવ શબ્દ માનવ જાતમાં સહજ બને એના માટે ભગવાન સ્વામિનારાયણ ધરતી પર આવ્યા. એવું જીવન સહજ બને. સુહૃદ ભાવ કે સામાન્ય વાત નથી. તો અક્ષરબ્રહ્મના દેહની એક બીજી સાઈડ છે એવું કહી શકાય આપણાથી. મહારાજ એટલા માટે ધરતી પર આવ્યા. મહારાજનું જીવન જોઈએ કેવું સુહૃદ જીવ્યા પોતે, આખું જીવન એનું સુહૃદ ભાવ સભર હતું. અને એટલે તે બોલ્યા કે સુહૃદ ભાવ મારો પ્રાણ છે અને જે ભક્તો સુહૃદ ભાવ રાખશે મારો પ્રાણ બનશે. બસ મહારાજ કેવું જીવ્યા. સૌથી પહેલો વિચાર કરીએ તો ભગવાન સ્વામિનારાયણે આપણને દર્શન આપવાનો અક્ષરધામમાંથી સંકલ્પ કર્યો ને, એ એના સુહૃદ ભાવને આપણે શું કલ્પના કરીશું? આપણે કેવા પુણ્ય કે આપ આ દર્શન થાય આપણને, આ યોગ મળે, આ ગોદ મળે, પણ એ ભગવાન સ્વામિનારાયણના પરમ સુહૃદ ભાવને આપણે નહીં ભૂલી શકીએ. મૃત્યુલોકના માનવીઓને મારા દર્શન થાય સંકલ્પ કરીએ એમ તો ખરેખર સુહૃદ ભાવ કહી શકાય. ધરતી પર આવ્યા, નાનપણથી છેક જોઈએ વન વિચરણમાં પોતે વિચર્યા, બસ નર્યા સુહૃદ ભાવનું હરેક ડગલે ને પગલે સુહૃદ ભાવનું દર્શન એમણે કરાયું. વર્ણન કરવા બેસીએ તો દિવસોના દિવસો જાય, પણ એ વાતને સમજવી છે, જીવવા માટે હા હા ગડથલ કરવી છે. બસ આપણે તે હા હા ગડથલ જ કામ લાગશે. કૃપાશીષ મહારાજને સ્વામીજીની કહેતા હરિપ્રસાદ સ્વામીજીની મળશે એટલે એ સુહૃદ ભાવ આપણા જીવનમાં સ્થિર થશે. એમને સ્થિર કરાવવો છે આપણી પાસે. પણ આપણે ડૂબ પડશે મહારાજના જીવનમાં, ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં, ભગતજી મહારાજ, જાગા સ્વામી અદાના જીવનમાં, શાસ્ત્રીજી મહારાજને બાપાના જીવનમાં, સ્વામીજીના જીવનમાં, ગુણાતીત પુરુષોના જીવનમાં જેટલા ડૂબીશું, એના માટે ઝંખીશું, એના માટે સુરુચિ રાખીશું, પ્રાર્થના કરીશું, હા હા ગડતલ કરશું, તે સુહૃદ ભાવ ધીમે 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 આપણા જીવનમાં સાકાર થશે. મહારાજ કેવું જીવ્યા વિચાર કરીએ. નવ લાખ યોગીઓ હિમાલયમાં તપસ્યા કઠિન કરતા હતા આત્માના દર્શન માટે. મહારાજે કેવો સંકલ્પ કર્યો, નવ લાખ સ્વરૂપે દર્શન. આ એનો સુહૃદ ભાવ છે, હું તો એનો સુહૃદ ભાવ ગણું છું.
બાકી એ પુણ્ય એવા નહોતા કે અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણના દર્શન થાય. ગમે એટલી સાધનાઓ કરીએ, ગમે તેટલા તપ ત્યાગ વૈરાગ બધું રાખીએ, ગમે એટલા નિયમ ધર્મ રાખીએ, ગમે એવું જીવીએ, પણ અક્ષરધામના પુરુષના દર્શન ન થાય. કેવળ કરુણા અને એ આપણા પર એનો સુહૃદ ભાવ હું તો માનું છું. હિમાલયમાં તપસ્યા કરી આપણને ખબર છે, મહારાજે મુક્તાનંદ સ્વામી પૂછ્યું કે પ્રભુ તમે તો સ્વયં નારાયણ આવ્યા છો ધરતી પર, આપને તપ કરવાની ક્યાં જરૂર છે? જે સુહૃદ ભાવ મહારાજનો આપણા સૌ પ્રત્યેનો કેવો હશે કે મારા આશ્રિતોના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આદિ સદગુણો એ બધાનો વિકાસ થાય, સ્થિર થાય, એના માટે મેં તપ કર્યું. જો આપણે તપ કરવાનું ના રહ્યું, આપણા માટે તપ કર્યું. એથી વિશેષ મહારાજે શું નથી કર્યું આપણા માટે? અદ્ભુત દીક્ષા વખતે આશીર્વાદ આપ્યા અને આશીર્વાદ માગ્યા ગુરુ પાસે, આપણા માટે માગ્યા, એ એનો સુહૃદ ભાવ છે. એથી વિશેષ દાદા ખાચરના દરબારમાં કેવા પ્રસંગોમાં પ્રભુએ દર્શન કરાયું અદ્ભુત આપણને. એ ગઢપુરમાં એક દરબારના દીકરાએ બજારમાં ક્યાંક થૂંક્યો અને કંઈક જૈન મુનિ પર કે કંઈક છાંટા ઉડ્યા, ઇતિહાસ એવું કહે છે. જે જૈન મહાજન હતું એણે હડતાલ પાડી. એ વાત મહારાજ પાસે આવી. મહારાજ જ્યાં બેઠા હતા દરબારમાં અડવાણે પગે, પગમાં ચાખડી કે મોજડી ધારણ કરવાને એમને એમ નીકળી પડ્યા. મહાજન પાસે જઈને દંડવત કર્યા. વાહ વાહ પ્રભુ, એમનો શું સુહૃદ ભાવ છે કે આ દરબારના દીકરાએ ભૂલ કરી, અમારી ભૂલ છે, પણ તમે આવું નહીં કરતા. જુઓ શું વિચારી શકીશું આ બાબતમાં, આપણે શું કરી શકીશું? એ સુહૃદ ભાવની સ્થાપના કરવા માટે મહારાજ ધરતી પર આવ્યા. જીવા ખાચરે કેટલું બધું કર્યું. અરે મહારાજને મારવા માટેની તૈયારી કરી, ઇતિહાસ છે જુઓ. છતાં એ જીવા ખાચર જ્યારે છેલ્લી ઘડી હતી ત્યારે સ્વામીજી એવું કહે છે કે બોતેર કલાક ભગવાન સ્વામિનારાયણ સ્વયં જીવા ખાચરના ઢોલિયા પર બેસી રહ્યા. વાહ વાહ, એ સુહૃદ ભાવને આપણે શું કલ્પના કરીશું? કોઈ અપેક્ષા નહીં. સુહૃદ ભાવ એટલે નિરપેક્ષ ભાવ અને ભગવત ભાવ. એટલો જ પ્રભુ પ્રત્યે પ્રેમ, એવો જ એ વ્યક્તિ પ્રત્યે, સંબંધવાળા પ્રત્યે પ્રેમ, એ સુહૃદ ભાવનું એક લક્ષણ છે. મહારાજ એવું અદ્ભુત દર્શન કરાવ્યું. ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં જોઈએ તો ઓહો હો, કેવું જુનાગઢ મંદિર કરવા મોકલ્યા સ્વામીને. આપણને ખબર છે ઇતિહાસ બધા જ.
તો જૈન બધા, અરે સોરી, વૈષ્ણવ વેપારીઓ હતા બધા હાર્ડવેરના. નક્કી કર્યું કે સ્વામિનારાયણનું મંદિર જુનાગઢમાં થવું ના જોઈએ, એ લોકો ભેગા મળી. અજ્ઞાન અવસ્થા હતી. તો કે પૈસા લઈને પણ આપણે કોઈ ચીજ એમને વેચાતી ના આપવી. ઇતિહાસ એવું કહે છે કે ગુણાતીતાનંદ સ્વામીએ પથ્થર પાયા પૂરવા માટે પથ્થરથી પથ્થર તોડ્યા, હથોડી કે કુબા નતા મળ્યા વેચાતા. વિચાર કરીએ, છતાંય ગુણાતીતાનંદ સ્વામી જ્યારે એક વખત બજારમાંથી પસાર થતા હતા અને વૈષ્ણવાચાર્ય પધાર્યા હતા, મહારાજના ભાવથી બજારમાં ગુણાતીતાનંદ સ્વામી વૈષ્ણવાચાર્યને દર્શન કર્યા છે. એ મને આપણને શું શીખવે છે, એને શું આપણી પાસે કરાવવું છે? આપણે આ રસ્તે, આ માર્ગે ચાલવાનું છે. અદ્ભુત સુરભાવનું દર્શન કરાય ગુણાતીતાનંદ સ્વામીએ. ત્રણસો સંતો હતા અમારે જેવા ત્યાગી, દોઢસો જ વાત સાંભળતા ને આજ્ઞા માનતા, દોઢસો ઉપર બેસી રહેતા. સ્વામીએ ક્યારેય ઉપેક્ષા નથી કરી. જો આપણને શું શીખવે છે? આપણું કોઈ માને કે ન માને, આપણું સાચવે કે ન સાચવે, આપણી પાસે આવે કે ન આવે, અપેક્ષા રાખ્યા છે કેવળ પ્રેમ, પ્રેમ ને પ્રેમ જ આપણે આપ્યા કરીએ ભગવત ભાવથી. એ સુહૃદ ભાવ છે. ગુણાતીતાનંદ સ્વામી જીવનમાં દર્શન આપણને થાય જો ખરેખર ઊંડા ઉતરીએ તો. એમનો જ બેસાડેલો કોઠારી. અને એ જ્યારે ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢથી છેલ્લે નીકળ્યા હતા, કંઈક કોરી માગી, ન આપી. સ્વામી તમારે શું જરૂર છે? વાહ વાહ, મહારાજ મહારાજ, ઠાકર ઠાકર, આ હા હા. ઈચ્છાશક્તિ, ક્રિયાશક્તિ, જ્ઞાનશક્તિ જેના હાથમાં હતી, જેના થકી અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ પ્રગટ હતા, એ પુરુષ બે હાથ જોડીને ઠાકર ઠાકર કહીને નીકળ્યા. એ સુહૃદ ભાવને આપણે શું કલ્પના કરીશું? આખું જીવન સુહૃદ ભાવ સબર ગુણાતીતાનંદ સ્વામીનું હતું. એવું જીવ્યા ભગતજી મહારાજ, જાગા સ્વામી અદા. કેવું ભગતજીના જીવનમાં દર્શન થાય આપણને? આ કોઈની ટીકા માટેની વાત નથી, ઇતિહાસ છે કે વડતાલમાં પ્રસંગ મળ્યો, ભગતજીને ખૂબ પ્રસાદ આપ્યો, ખૂબ માર્યા. નડિયાદમાં ઝવેરલાલભાઈને ખબર પડી, ભગતજી મહારાજના શિષ્ય હતા, ગાડું લઈને લેવા ગયા નડિયાદથી, ગાડામાં ઉચકીને.